નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. હાજર છે આપની સમક્ષ એક ન્યુ કોલ રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓડિયો સાંભળ્યા બાદ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
હા બોલો, કોણ?
કોણ ગીર સોમનાથ થી રોજડો બોલે?
તું કોણ બોલે?
વિજય ગઢવી બોલું.
ઈ કોણ?
સંજય ગઢવી નો ભાઈ, ઓળખો?
હા બોલની.
હા તો તું આ બધા ઉપર રોસ્ટિંગ કરીશ મારા ભાઈ ઉપર ને બધા ઉપર, એટલે તું હું તારા મનમાં રાજા સમજેસ?
તે ફોન કરવા શું કરવા કર્યું એ મને પેલા કઈ મુદ્દાની વાત કર.
આજ કરવા હું લેવા રોસ્ટિંગ હું લેવા કર્યું?
તો તારો ભાઈ બધા ઉપર રોસ્ટિંગ મારે ત્યાં સારું લાગે?
તો તારી ઉપર માર્યું રોસ્ટિંગ.
તો ઈ ભલે ને ગમે મારા ઉપર નથી માર્યું, પણ બીજા ઉપર મારે તો ખરી ને.
એટલે તાર એમ નહીં, તું તારા મનમાં સમજે શું રાજા જ સમજેસ ને?
એ મારા મનમાં ગમે હું સમજતો હોય બરાબર, તારા ભાઈને તું સમજાવી દેજે. બાકી છે ને હાથ ને 75 ગમે એટલે રોસ્ટિંગ આવશે એના ઉપર, બરાબર?
અરે રોસ્ટિંગ નો આવે, ગોબા ઉપડી જાય, થોડુંક માપમાં રેવાય.
એ તારાથી તારાથી વાતું થાય, કાંઈ થાય નહીં. એમને ગોબા કઈ ઉપડે નહીં.
એટલે તો તું હજી હે ને, તો અમે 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 ખાલી કોમેડીમાં ગાંડા કાઢી, બાકી અહીંયા મમરા ભરી દી ભાઈ.
હમ એ વાતું થાય, ગામના છોકરા વાતું કરતા હતા નહીં. કાલે હમણાં હું રિક્ષા વાળા નીકળ્યો ને મેં એને પૂછ્યું હતું, એ પણ કહેતો હતો આગળ.
હા
હા, કે ઓલા મમરા ભરી દેવાનું વાતું કરતા હતા.
એટલે ભાઈ મારો ભાઈ જી કરતો એ કર, બાકી અમારા સામે ન પડે.
શું કરતો હોય કે એ તો મુકા હે જ, રોસ્ટિંગ તો કાયમી કાયમી મુકા હે.
હા તો પછી રોસ્ટિંગ મૂકે એવો નહીં રેવા દે.
હું મુકાઈ રે? આ તો જોઈ જાય બરાબર, ખેલ કરી નાખીએ તો ખબર પડી જાય. આમ સામે કરી નાખે, જો રૂબરૂ મળવું તો રૂબરૂ મળી લઈએ.
એટલે હવે તું તારા મનમાં રાજા સમજે છે તો બધાને ખબર જ છે. અને તું રાજા હો,
એટલે તમારા બધાને એમ મને તો લાગે કે હવે ઝાપટા ભરાવાની તૈયારીમાં લાગે ખરી હવે.
તારે બોલસા ઉપર જ પેલા નથી લાગતું કે તું રાજા હોય.
અત્યારે હું નથી કહેતો તો તું મારી શું છે, તારા નામને શું છે? મને તો લાગે તું બેવડો લાગે મોટો.
હા એ તો ભાઈ, એ તો બે રોસ્ટિંગ કરે એ બેવડા કેવાય, બાકી અમે તો અમારા દમ ઉપર ઉભા થઈ.
તો તારો ભાઈ રોસ્ટિંગ નથી મારતો તો?
હા પણ એ તો બધાય ના થા પૂછીને મારે છે, તે પૂછ્યું તું?
અરે હું કોઈને કોઈને પૂછતો જ નથી હજી સુધીમાં. ગમે એને ઉપર રોસ્ટિંગ મારી તો કોઈને પૂછતી જ નથી. હું તો ગમે ડાયરેક્ટ દબાવી જ દેવાની વાત આવે.
હા તારું બાકી હાલી ગયું લે ને
તે હાયલું એ હાલે જ છે ને.
ભાઈ. કોક હલવાડી દી અહીંયા આવી અને પાછા જંગલમાં હે ને કોઈ અહીંયા મેલાવા વાળું ન હોય.
હું હા હે,
અહીંયા ગીરના જંગલમાં કોઈ મેલાવા વાળું નહીં હોય.
અરે કોઈને મેલાવાળાને એકલો ડાલામાં તો લગભગ ગમે ત્યાં રખડે છે. આવી જ જા તમે તારા બધા.
દાદા મથા બધા ક્યાંય બિચારા ખો કરતા હોય ને કોક પીસા ફેરવી નાખે.
એ બધી વાતો થાય તમારાથી ખાલી, બાકી રૂબરૂ મળે ને તો ખબર પડે.
રોબ રોબ ન હોય, આ ખાલી ફોનમાં જ અમે મારી નાખી તમને.
એટલે
પણ આ તો એમ થાય છે કે બધું હે ને વાણીમાં વિવેક રાખીને હજી હાલી.
તને નંબર મારો કોણે દીધો એ પેલા કે મને.
તું કઈ મોદી તો છો નહીં, તારો નંબર થોડી નથી કોઈ.
અરે મોદીના કાકાને ને કે મોદીના કાકાને ને કીર્તિ પટેલને બધાને મારે ફોન કરવો પડે, બરાબર?
હા,
હા, બધાય મને સામેથી ફોન કરે.
ઈ તો કઈ હવે કઈ તું મોદી છો ને, નકર એમ થાય તારો નંબર ન જાય.
ને તું તો આજ ખાલીનું છે ને ગલોડિયું કહેવાય, સમજી ગયો તું? હવે ત્યાંથી સમજી જાય છે.
હવે ભાઈ ગલોડિયો તો તું કેવાય, અમે તો અમારા દમ ઉપર જ બનાવી.
આપો તો હા, તું હાલ કેસ દે કે તું હા તો વિડીયો ડિલીટ નથી કરવો, લે હાલ તું તારા જે થાય કરી લે જા.
અરે ડિલેટ થઈ જાય ભાઈ, કાયદેસર ડિલેટ થાય.
કાંઈ નો થાય તારાથી મમરો, તારે ખાલી વાતું થાય. આ ફોન છે ને તે ફોન કર્યો ને, જો આમ જો ખહુર ફોન કર્યો ને, ફોન કરવો નહીં, ડાયરેક્ટ રૂબરૂ અડી જવાનું હોય.
હા, પણ એ તો મેં કીધું આજે પૂછી લઈજો, આ એમ માની જાય ને તો વધારે નથી કરવું.
હા, ના નથી કરવો ડિલીટ.
હા, તો એ કેવી રીતે નથી થતું જોવું ડિલેટ.
નહીં થાય, નહીં થાય. હાથ ને 75 જેટલાને લઈને આવવાની છૂટ છે.
અમારે કોઈને લઈને ન આવવાનું, એ તો તમારે બધા ટોળા ભેગા કરવા પડે.
એલા નો કરે આ ડાલા, આ તો ગાંડીગીરમાં રહેવું નકામી છે, સમજી ગયો તું?
એવું ન હોય કે ગીરમાં રહેતા હોય તો બધે તમારું ગીરનું હાલે.
આ તો આ હાલ તો આવી જાય, તારે કઈ આવે હાલ મને કે હાલ
અરે એ આવશું ત્યારે અમે પૂછશું નહીં કે અમે આવી હી.
લે તો.
ભાઈ આવીને કહીશું કે હવે ક્યાં ગયા, નીકળો બહાર.
અરે અહીંયા જ છે, એડ્રેસ જોતું હોય ને તો એડ્રેસ આપી દે, બધી આપી દે, અહીંયા જ છે ને ક્યાં કે ને ગીર સોમનાથમાં આવી જાવ.
હા, તો બધા ઓલા પેથિયા ને એના ઉપર રોશની કરો એટલે હું બધા પેથિયા જ હોય.
એ પેથિયા ઉપર રોસ્ટિંગ નથી આપણે કરતા, આપણે તો ઓનલી ફોર ડાલા માથે સામે સાતીએ પાણી લડવા વાળા હોય ને એને અમે રોસ્ટિંગ મારવાનું. એવા ખહોરિયા સીબલ્યુ જેવા અમારે રોસ્ટિંગ નથી મારતા અમે, બરાબર?
હા, તો હમણાં ઓલા પેથિયા નું આવ્યું તો હું જોઉં જ છું બધા રોશની.
એ મારે રોસ્ટ એ મારતા હોય એને મારવા દેવાનું, એમાં હું ધ્યાન નથી દેતો, બરાબર? બાકી જે તમે બધા ઉપર રોસ્ટિંગ મારો ને એટલે તમારા મનમાં એમ નહીં સમજતા કે હું રોસ્ટિંગ મારું એટલે મારા પર કોઈ રોસ્ટિંગ નહીં મારે. મમરા ભરી દઈએ હાંસ થાય ખબર છે?
કાંઈ કાંઈ નો ફેર પડે ભાઈ, તારા જેવા તો કેટલાય અમે હાઈન પડતા હો ને એવા ગીચા પર રાખી.
એ વાતું થાય, વાતું ખાલી કરે, વાતું કરે.
વાતો નહીં તો કેવી રીત થાય તો રૂબરૂ ભેગો થા ને.
એટલે તું પી જ ગયો ને ક્યાંક?
ના ના, અમે નો પીવી, અમે ગઢવી, અમે પીવી નહીં, અમે કોકને પી દઈ.
લે તો એ વાત સાચી વાત છે, એ મુદ્દાની વાત કરી હો.
હા, અમે કોકને પી દઈ એટલે કઈ કે હજી હે ને હજી આમ ફોન માં છે ત્યાં લગી સારું હે, માની જાવ તો.
હા, નહીં નહીં, એ વિડીયો ડિલીટ જે અપલોડ કર્યા પછી ભૂલી જવાનું, ડિલીટ બિલીટ નહીં લાગે.
એટલે તમે શું હાલા આઈડી નું નામ રાખ્યું રોયલ રાજા, પણ એમાં રાજા જેવું કઈ લાગતું નથી બધું.
હા
એટલે મેં કીધું આ ભાઈ કોણ હે રાજા?
હા, તો આ રૂબરૂ મળી જાય તો તને કહું કે રાજા કોણ છે.
ભાઈ તમારાથી કઈ નો થાય, અમારો વાડે વાંકો નો થાય,
કાંઈ હું હાથ થઈ જાય બાથરૂમમાં ડાસા કરી જાય મોઢા, ખબર છે?
કાંઈ નહીં, એ તો તમારા કરી જાય, અમારા નો કરે ભાઈ.
એટલે તો આપણે ખરા ખરીનો ખેલ કરી નાખીએ, એમાં ક્યાં આપણે જે આ કઈ જાજા દિવસો થયા છે, રૂબરૂ મળે તો ખબર પડે તને.
બાકી હમણે અમે ચાલુ કર્યું ને તો તું પાછો ખોવાઈ જઈશ, ઈ વાંધો પડે.
અરે ઈ ખોવાય ઈ આ નહીં, ઈ ખોવાય આ નહીં. તારું નામ શું છે? વિવેક છે ને?
વિજય વિજય ગઢવી.
વિજય, હા વિજય. હા, ગોઠા ગાર તો હાથ પેલા 75 180 ફૂટના રોડ ઉપર કાયદેસર આમ દોડતો દોડતો જાય એવો વિડીયો બને કાયદેસર.
અરે એ તો તમારા બને અહીંયા કણે માફી માંગતા હોય, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી હે ને આ સમાજ વિશે નહીં બનાવવું વિડીયો.
અરે પણ એમાં સમાજની વાત જ નથી આવતી, બરાબર ને? આ તું ખાલી રૂબરૂ મળે એટલે ખબર પડી જાય કે આ ગાંડીગીરના ડાલા માથા એકવાર ભેટા ખરી હામાં, બરાબર?
ના, એ તો હાવ જ છે ગાંધી ના. બાકી તમે હું હાવ જ હો.
હાવજ જ છે, હાવજ જ છે, સમજી લેવાનું.
હવે ભાઈ રેવા દે ને, હવે તારો જોયો હોય તો હો વેચ નો પાછો કે હાવ જ.
આ પણ તને કહું તો ખરી, રૂબરૂ તો મળી જાય. ફોનમાં વધારે બક બક કરવાનું નહીં, રૂબરૂ મળે ને તો તને ખબર પડે.
મારા ભીંડાને તું માંડ પોગેશ પેલા.
હે
ભીષણે કહું માંડ પોગેશ.
પત્તા, હા, પણ તને કહું તો ખરી કે તું રૂબરૂ આવી જાય, હાલ એકવાર તને જોઈ નાખી એટલે હાલ.
અને રૂબરૂ હું આવવાનું, રૂબરૂ અમારે આવવું જ ન પડે.
હા, તારો બા પેલા અવાજ જો તારા ઓલો સિબૈયું જેવો તો અવાજ આવે છે પેલા તારો.
સમજો, અમારે રૂબરૂ આવવું જ ન પડે, અમે અહીંયા ખાલી બેઠા બેઠા તારા ગોબા ઉપડી જાય.
હું એ તારે વાતું થાયેલા તારી.
વાતું નહીં, અહીંયા ઘરે આવીને હે ને અમે ખાટલા હો તો લઈ લઈ ઘરે.
એટલે હજી કોઈ એવો જૈન મોડ નથી મારા ગોબા ઉપડવા. બીજાના જ્યાં ગોબા ઉપાડ્યા હોય ને ત્યાં ઉપડવાના, હજી મારા ગોબા કોઈ ઉપડવાનો જૈન મોડ નથી.
હા, તો તું શું કઈ કઈ મોદી નો ઓલો હો ભાણિયો?
તું છે, તું વાતું કરે. હું તો મોદીને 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 અહીં મારી પાસે આવું કઈ કામ હોય ને તો મારી પાસે આવે ફોન કરીને, ખબર છે?
હા.
હા, હે
ભાઈ રેવા દે હવે ભાઈ, ઉંદેડી જેવી મૂછું હે અને ઈ કોક ફેરી.
હા, ઉંદેડી જેવી છે તારે છે
બોલતા હોય તો કોક ને એમ લાગે કોક બીજું બૈરા બોલતા.
તે બૈરું તું. હાલ આ જો આપણે જો પેલા કે ગમે એને 10 જણાને પૂછી લઈએ કે આમાંથી ઉંદેડી જેવું કોણ બોલે, એ પેલા ખબર પડી જાય. અવાજ ઉપર ખબર પડી જાય કે નહીં મને કે આ ઓરિજિનલ ડાલા મથા આ કહેવાય આને.
એ તો ડાલા મથા તો બધા જંગલમાં હોય, આયા ન હોય બધે.
એ આ અત્યારે જંગલમાં જ છે, આ જંગલમાં જ છે ઉંદેડી.
એમાં હાલો તમે ઊફ ઊફ કરવામાં એ ઊફ ઊફ કરાય, બાકી આ બધા હે ને બધા ધંધા મેલી દ્યો.
ધંધા તો ચાલુ જ રાખવાના છે.
બાકી આ અમે બધા હે ને કરીને બેઠા છીએ ને હવે મૂકી દીધું હે, બાકી ભૂલી નથી ગયા.
શું કરીને બેઠા એ કરીને આ એ બધી ન્યા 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 કઈ તું રહીશ, તું રહીશ કઈ બાજુ, કઈ ક્યાં રહીશ તું?
હા, તું મોરબી જિલ્લામાં જ રહું.
એ ન્યા જે મોરબીમાં તું જે હાંકતો હોય ને એને હાંક જાય, અહીં તો મમરા ભાત ભરાઈ જાય, એ ખબર છે પેલા તને?
તો ભાઈ જેથી ખેરીએ રમતો હતો ને તેથી અમે રોસ્ટિંગ કરતા હતા.
એ આ તો છે ને નાના નાના છોકરા જૂનું બધી થઈ ગયું, બીજો નવો ડાયલોગ બદલાય. આ છે ને બધે છોકરા કરતા નાના વાતું પેલા.
જેથી ઘોડિયામાં હતા ને તેથી આ બધું
પછી આ બધી જૂનું થઈ ગયું. તને આ કહું તો ખરી, બધી બધા આ તો બધા નાના છોકરા એટલા વાતું કરે છે રમતા રમતા.
નાના છોકરા વાતો કરે, આ વાતો ન કરે.
તો
આ વાત થઈ ગઈ પોગી જાય અહીંયા કોક.
દેવડો લાગે મને તો લાગે તું. હાલ ભાગ, તારું કઈ કામ નથી આયા તારે, અમારે યારે ઓકાત નથી વાત કરવાની પેલા.
પેલા તારે તું વિચાર, તારી ઓકાત હે. આ તો અમે કઈ કે હજી પાછો વળી જતો.
અરે નો વરે, નો વરે, ઈ આ ગાંડી ગીરમાં તો રહેવું નકામું છે. કાયદેસર ગોબા ઉપાડ લેવાના થાય, મૂકું નહીં બાકી આજ તો.
હા.
હા.
રેવા દે.
હું રેવા દે?
તને હજી કોઈ ભટકાણા નથી.
અરે લે, આ તો આપણે ક્યાં સેટા છે? બરાબર ખેલ કરવો હોય તો કરી નાખીએ, આપણે નાજ નથી કઈ.
પછી પાછા અહીંયા કણે લુગડા ફાટી તૂટી જાય ને માફી માંગવી એના કરતા અત્યારથી.
એટલે એ માફી માગે આ નહીં, સમજી લેવાનું. માફી માગે આ નહીં, સમજી ગયો?
હવે ભાઈ તારા જેવા કેટલાય માફી માંગે છે, તું શું કેવાય?
લે તો હા, એ જ્યાં માગતા હતા ને માફી એ ત્યાં માગતા હતા, બાકી આ નહીં. આજ તો હાથ હામાં માથા કાયદેસર દેવા વાળા છે, ખબર છે?
હે?
હા.
એકાદું દે માથું.
પણ તો આવી જાય, ઘરે ખરી નાખીએ એકવાર, ખબર પડી જાય તો.
એ તો સામેથી દે, બાકી પરાણે અમે ગમી ના લઈ લે માથા. આ તો સામેથી દેવાની વાત છે.
વાતું છે, આનાથી વાતું થાય છે, બીજી બી વાતું થાય.
એટલે ભાઈ કરતા ઈ કરી ખાવ, બાકી આ તમે બધા.
અરે જે કરતા એ કરીએ જ છે, ચાલુ જ રાખવાનું છે. જો રોસ્ટિંગ આવશે જો હમણાં 2 દિવસમાં પાછું.
હા તો એ બધા પેથિયાના નીના થાય બાકી તને હે ને.
અરે પેથિયાર નહીં, તારા ભાઈ ઉપર, તારો ભાઈ થોડો કઈ કિંગ છે કઈ વળી.
હા તો પણ હવે તો જોઈ લે તો તુંય ખેલ.
હા તો જોઈએ જ લઈએ. તું તારે કીર્તિ પટેલ ને એ વસારે લાવવી તે છૂટ છે, જેને લાવવી.
ના ના, બીજાને શું લેવા લેવાના હોય, અમે કઈ થોડાક કઈ બંગડીઓ પહેરી છે.
હા પણ તો બંગડિયું તો અહીંયા થોડે કઈ અમે કઈ ભૂંગરાના પાઇપું કઈ હાથમાં પહેરીને રખડીએ છે.
હા તો અમારે નકર કોઈ લેવાય ન પડે, અમે ખાલી અમે હે ને આમાં આવી જાય ને તોય પૂરું થઈ જાય, બદલી જાય.
શું પૂરું થઈ જાય? હા, એ પાટલું તારું ઉપર લઈ જાય એમ કે તારું પાટલું પરી જાય.
ના ના ભાઈ, તો તું ભૂલી ગયા હજી.
લે હું ભૂલી જાય? પણ તો તારાથી છે ને પેલા ફોન કરાતો નથી, તારાથી છે ને ડાયરેક્ટ રૂબરૂ અડી જવાય.
હા
હા, વિડીયો ડિલીટ મારવો હોય તો રૂબરૂ અડી જાય માણસ.
હા તો અમને એમ કે હજી આમ પતતું હોય ને તો ફોન માં પતી જાય તો સારું.
એ ભૂલી જા, પતવાની વાત છે ને, પતવાની વાત ભૂલી જા.
હજી અમારે આવવું જ ન પડે, એ અહીંયા આવવું જ ન પડે મોટા.
એ એટલે પણ તો હું મોટા મોટા પેલા તારી પેલા વાતું છે ને, પેલા તું કોક હારે કોક માણસ બેહીને વાતું હરકે કે તો ખબર પડી જાય કે આ સિબઈ જેવી તો વાતું કરે છે. તારો અવાજ પેલા તો જો, તારી પાસે બેહે કોણ? તને 500 રૂપિયા દાડીએ કોઈ નો રાખે?
અવાજ જોવાનો હોય તારો અવાજ પેલા ચેક કરી, કોક પાંચ જણા સંભળે તો કોઈ એમ કે ગર્લફ્રેન્ડ હારે વાત કરતો લાગે.
હે, બધા મારો અવાજ તો જાય ને ખબર જ પડી જાય કે આ તો એની મને ઓરિજિનલ ડાલા માથા જેવો લાગે કોકનો.
હા કોઈ નહીં, તો તું તારા મનમાં કે ડાલા મતો બાકી આમ
હા, નહીં તો હું તો છે જ, હું તો મારા મનને કહું છું ને, મારા અહીં ગીર સોમનાથ તો બધાને ખબર જ છે.
ઈ તો તારા મનમાં તું રાજા ની બધું સમજતો હોય તો ભલે, બાકી અહીંયા તો કોઈ કોક એમ થાય ગર્લફ્રેન્ડ હારે વાત કરતો હોય.
હા હા, તો ગર્લફ્રેન્ડ હારે વાત કરતો. હવે કઈ બીજું બોલ, હાલ કહેવાનું છે કઈ તારે?
આ બે ત્રણ મારા ભાઈબંધ એમ કહે કે ગર્લફ્રેન્ડ હારે વાત કરે કે હું.
હા હા, તો ભલે નહીં કહેતા હોય પણ હાલ તો હાલ ગર્લફ્રેન્ડ હારે વાત કરું. બોલે હવે તારે બીજું કઈ કહેવાનું છે આગળ? બીજું કે હાલ.
બીજું કહેવાનું નથી, હજી હજી કઈ હજી છેલ્લી વાર છે કે આ બંધ કરો તો સારું છે.
હું છેલ્લી વાર? છેલ્લી વાર ને કદાચ 100 વાર કે ને તોય બંધ નહીં થાય ને રોસ્ટિંગ આવશે. એ તારા ભાઈ ઉપર આવતું ને હવે તારી ઉપર આવશે. તું બહાર રાખ શાંતિ હવે.
હા તો કઈ ને તો ખબર પડે કેવી રીતે થાય.
અરે લે કરી બતાવ્યું ને, જો કરી બતાવ્યું ને.
હા તો હવે કઈ તો મીડિયામાં
આ ગુજરાતની ટહુકથી મોયડી, એ ગુજરાતની ટહુકથી મોયડી ના બીજી મોયડી આવી હવે, સમજી ગયો?
નથી. હા તો પણ કર ને તો હાલ.
કરવું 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 જોઈએ, જે થાય કરી લેવાનું.
હા થાય નહીં તો અમે થાય અમારે કરી લઈશું, બાકી તને હવે મૂકવાનો નથી થતો.
તારાથી મમરોય ભાંગે ની વાતું થાય.
હા તો પણ જોઈ લે તો હવે સોશિયલ મીડિયામાં જ આવી જાય ને.
હા તો આવી જાય હાલ, બરાબર. એટલે સોશિયલ મીડિયા તો વાત પછી છે, પેલા એકવાર રૂબરૂ તો મળે તો તને ખબર પડે કે રોયલ રાજા કોણ છે ગીર સોમનાથથી.
આમાં આવી જાય ને તો
ઇન્સ્ટામાં શું છે તું કહીશ ને, આમ મર્દ માણા હોય તો એકવાર રૂબરૂ મળે તો ખબર પડે.
પણ એ અમારે આવવું જ ન પડે અહીંયા, અમારે ખાલી એને બે ફોન કરીને મોટા.
કર નાખી ને તો ઇજ્જત જેવી વાત. એ આવી ઇજ્જત ન હોય, એ આવી ન હોય બેવડા, આવી ઇજ્જત ન હોય. તે તો ઇજ્જતના પાથે પાણી ફેરવી આમ એકવાર બોલે તો એમ તે કે કલાકમાં તો ન્યા હોય, રૂબરૂ અડી જાય માણસ.
હા તો પણ તું તારે ગમે માણસ મોકલ ફોન કરીને હું મોકલું, હાલ હાઈ ન પડે તો તારા ગોબા ઉપડી જાય.
હાલે હાલ ઉપાડી લે, હાલ હાલ લે બતાવી દે, હાલ કે.
હા બાકી આ તો એમ કહીએ કે અહીં ને સમાધાન થતું હોય તો પ્રેમથી પતાવી.
હા તો બતાવી દે, હાલ જોઈ લે લે. સમાધાન બમાધાન ભૂલી જવાનું વાતું છે એ.
હા
અમારે સમાધાન શું છે? હું તો મેં તો કઈ કીધું નથી કે ભાઈ આવું ઓલું ફલાણું ફલાણું ઢીકણું. તારો ભાઈ રોસ્ટિંગ મારે એટલે અમે મારવાના જ છે. મેં કીધું રોસ્ટિંગ જે મારે એને જોબા પડવાના છે, એટલે તમારે રોસ્ટિંગ બધા ઉપર મારવા તો એમ થોડું કઈ હાલે કે તમારા ઉપર કોઈ રોસ્ટિંગ નું મારે. રોસ્ટિંગ સામે જે શેર સામે જેવો છે વાયડો બધે થતો હોય ને મમરા ભરવા વાળા છે અમે બેઠા જ છે.
હા તો એ અમે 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 આ બધું કરીને બેઠા મોટા. આ બધું આ બધી વસ્તુ રહી ને આ અમારી પાસે જૂની થઈ ગઈ.
એ આ જૂની થઈ ગઈ હતી ને તો હવે અમારે નવી કરવી બોલ.
એ આમાં તારું કામ નથી અને તું હજી વાળા કોઈ છોકરો કહેવાય.
હા એ ઓલા ગામના છોકરા વાતું કરતા હતા, આવો સાચી વાત છે.
આ તો નાનો છોકરો ડાયરેક્ટ ફાટી ધોવાડે જાય ને તો એને મારી નો નખાય, એને પેલા સમજાવાય કે બેટા નાક ઘસાઈ જાય એટલે હજી પાછું વળી જવાય.
હા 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 પછી
એટલે હજી હે ને તું છોકરો કેવાય આ વસ્તુમાં.
હા
હજી આમ પ્રેમથી કહી કે હજી ભાઈ વળી જાવ તો સારું કહેવાય, તો હજી નો ખમી એક અમારા કા.
હા પણ આ તો જોઈએ કે કોણ હું નથી ખમી શકતો કે તું નથી ખમી શકતો, જોઈ લઈએ એકવાર ખબર પડી જાય.
હા એ તો અમને તેમાં જ અમે કહી કે હજી તું હે ને નાનો નાનો ઓલો કેવાય એટલે તારે બહુ હે ને
હા
નકર તારી મૂછું રે ને એ બધી ખરી જાય, એક એક કામ નોખી નોખી થઈ જાય.
નોખી નો ઈ છે ને તારાથી વાતું થાય, જ્યાં ખેરતો હોય ને ત્યાં ખેરવા જાય. અહીં તો મમરા હબડી દેખીને ભરાઈ જવાય ને પછી છે ને પોલીસ સ્ટેશન ના પગથિયે ચડવા જાય, મને રોયા છે માર્યું, મને માર્યું, મારીને મમરાય ભરાઈ જાય, હાથ દી થઈ જાય.
એ તો ભાઈ એ બધું તારે કરવાનું હે એટલે તું
એ આ નો કરે, એ આ નો કરે, એ આ નો કરે. કોઈ દી કેસ હજી સુધીમાં કોઈ ઉપર કેસ નથી કર્યો.
હા એ તો બધી અત્યારથી તું ટ્રેનિંગ લેસ કે આ રીતનું મારે કરવાનું હોય. આપણે કેમ આર્મીની હજી આર્મીમાં જવું ને પેલા ભરતી આવે એટલે તું આ બધી ભરતી કરે કે આવી રીત મારે કરવાનું હોય.
એટલે આ કેસ કરે ને તો આ આમ આમ જો મૂસું મુંડાવી નાખું. જો કેસ કરો ને તો બે કેસ બાકી કરવો પડે તમારે.
અમારે કેસ ને અમારે હો ગૌ ની શેટી, અમે ઓળખતા જ નથી કેસ એટલે હું.
લે હા તો હું ક્યાં ના પડું છું? જોઈ લઈએ એકવાર કે કેસ કોણ કરવા જાય છે ને કોણ નથી કરતું.
હા તો કઈ ને હાલ તો તું કર ચાલુ હાલ તો હું હમણાં.
હા એ કર્યું ને, પણ જો કર્યું ને એકવાર રોસ્ટિંગ મારી દીધું ને.
હા પણ એમાં તારે સામે કેવડું કરી નાખ્યું તે? ખાલી આવડું કર્યું તો આમ હાથ એકનું કરી નાખ્યું ને તારું.
હું આ નું કરી નાખ્યું. હાલે આ નું લે. તારા ભાઈએ મને શું કીધું? રોજડો કીધો તો ઈ રોજડી છે, તો રોજડી છે ને એ રોજ, હા તો રોજડી ને છે ને રોજડા પાસે આવવું પડે, એ ખબર છે તને?
એને બીજું શું કહે? તો રોજડા ને રોજડો જ કેવાય ને, બીજું શું
હા તો તારો ભાઈ રોજ, તારો ભાઈ છે ને રોજડી છે, તો રોજડા પાસે આવે કે ન આવે મને કે.
પણ એમ નહીં, તું તારા મનમાં માનતો હોય તો માણા ભલે હોય, બાકી તને બધા રોજડો જ માને.
હા તો હું હાલ હું કઉ છું રોજડો છે, તો તારો ભાઈ રોજડી છે, તો રોજડા પાસે આવે કે ન આવે?
હા એ તો કોણ રોજડી હે એ ખબર પડે ને.
ઈ લે હા તો મને રોજડો કીધો તો તારો ભાઈ રોજડી જ છે, તો રોજડા પાસે આવવું જ પડે ને.
હવે તો કા ઢીલો પડી ગયો, રોજડી પાસે આવવું પડે
પણ ક્યાં ઢીલો પડ્યો? અહીં તો કાયદેસર ધડાધડ બોલે જ છે.
એ તો ભાઈ રોજડી કોણ લે
એમ નહીં સમજતા કે ફોન તમે ફોન કર્યો તો આવું કઈ દબાઈ જાય. અહીં દબાવવા વાળા કઈ નથી, અહીં તો હામી સાથે લડવા વાળા છે, ધડબડાટી બોલવા વાળા છે. આ ફાડી નાખું નકર બાકી આજ તો
જો કોકે માર્યો ખું.
એ મારે પર રૂબરૂ તું અહીં આવ્યું ને તો તને ખબર પડે.
એમ તો અહીંયા તો ફોન માં તો બધા હૂફ હૂફ કર્યા રાખે.
પણ તે ફોન શું કરવા કર્યો એ મને કે પેલા.
એ અડધી દુનિયા આવી જાય હૂફ હૂફ જ કરે.
આપો તો એમ નહીં, તો ફોન તે કર્યો શું કરવા એ મને પેલા કે હાલ.
એટલે આ જ કારણે કર્યો ને તું કહે કે મોદી તો સો ને તને ફોન કર્યો તો હું કામ કર્યો?
પણ મોદી તો તું થોડો કઈ મોદી છે ને, તો તું થોડો કઈ કિંગ છે તને તે.
હા તો તું કહેશ કે ફોન હું કામ કર્યો ને ફોન કર્યો ને.
હા તો લે તે ફોન શું કરે તો નથી વિડીયો ડિલીટ કરો બોલ હાલ કે જા તારા ખીલો ઠોકાઈ જાય ઠોકી દે જા.
હા તો પણ તો કઈ વાંધો ને, તો હવે આવી જાય ને મેદાનમાં.
તારો હવે તો
હા એ જ કરવાનું છે તારે, સમજ્યા?
બજી જેવી તો વાતો કરે.
તને
તારું કામ નથી, તારી ઓકાત નથી આયા પેલા આવવાની ઓકાત જ નથી પેલા.
એ તો ભાઈ જોઈ લે ને, હવે જોઈશું હવે કોણ ભોગે એ જોઈ ને હવે.
હા તો જોઈ લી હાલ, ખરા ખરીને ખેલ કરી નાખી હાલ.
હા તો કઈ વાંધો ને, તું આમ તારે બને તારો વિડીયો.
હા તે બનાવવાના જ છે, એક ને 75 વિડીયો બનાવવા બોલ તારે જા કેવું ને કહી દે.
હા તો બને હવે માણસને કયા વિડીયોમાં મજા આવી જોવા દે હાલ.
હા તો જોઈ લઈએ અને આજથી ફોન કર્યો, હવે ફોન નહીં કરતો, રૂબરૂ આવું તો આવી જાય, બાકી ફોન ન કરતો તને કહી દઉં.
હા હા હવે ભાઈ તને ફોન કરવા કરતા તો કોક ઓલા જેઠા ખોવાઈ કરવો હારો.
તું પેલા જો ફોનમાં તારા ફોનમાં એ ભાંભોડા બોલી જતા હોય તો તું રૂબરૂ આવવાની તારી ઓકાત જ નથી અમારે પેલા તો.
માણામાં એમાં કઈ વધકાર છે નહીં. હા તો આવી જા ને હાલ હવે, હાલ તો આમાં સોશિયલ મીડિયામાં આવી જા.
હાલ પણ હાલ આવી જા, હાલ તો સોશિયલ મીડિયામાં આવી જા.
હા તો કઈ વિડીયો હાલ હવે તું ચાલુ કરીને હું કરું હાલ.
પછી હાલનું જો પેલા કોણે કર્યો તો મેર્સ કર્યો હતો કે નહીં, બતાવી દીધું કે નહીં?
હા તો અમે તો કર્યો ને, અમે સામે તારું કરી જ નાખ્યો, નથી કર્યો?
હા તો તું હાલે શાંતિ રાખ, તારું ઉપડી જાય, ઉપડી જાય હવે કામ, શાંતિ રાખ તારું પણ.
હા તો પણ તો ઉપાડ ને ભાઈ કેવી રીતે ઉપડે છે જોવી હાલ.
હા તે હા બરાબર એને ખેલ કરી નાખીએ લે હાલ.
હા તો કઈ વાંધો નહીં કે માય કાંગલા પીન બોલ.
એમનેમ બોલી નો.
માઈ કાંગલા, માઈ કાંગલા તો તું છે.
હા, ભાઈ કાંગલા હોય ને ઈ જ પીને બોલે, બાકી આ મળદ હોય ને ઈ જ આમ સાદા ઓલામાં બોલી શકે ને આવું બધું.
હું
આ પીન તો મોદી સામે બોલી નાખે ગમે ઈ માણસ.
હમ
એ તો પી ગયા પછી તો મોદી સામે બોલી નાખે, બાકી વગર પીધે બોલો તો ખબર પડે કેવી રીતે બોલે.
હા, પણ તો તને તું એક એક વાતું કે
અત્યારે વિડીયો બનાવવાનું પછી કાલે હવારે મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી હું સંજય ગઢવીનું કે કોઈનું રોસ્ટિંગ નહીં કરું, આજથી બધું બંધ કરું છું, મારી આઈડી ડિલીટ મારું છું.
ઈ છે ને તારે વાતું થાય અહીંયા, તું એકવાર તું રૂબરૂ મળી ગયા કાં તો છે ને બરાબર ખેલ કરી નાખ.
અહીંયા પછી બેઠા બેઠા આવા વિડીયો બનાવવા પડે, અહીંયા પછી આવા વિડીયો બનાવવા પડશે એટલે હેને.
ઈ આ બને નહીં, આ એ નથી વિડિયા બનાવવાળા, ઈ આ નથી.
હા, એ તો ભાઈ હવે ભાઈ તમને બધાને ઓળખી જ છીએ અમે. આ તમે આ બધું જે કરો છો ને આ જૂનું થઈ ગયું બધું ભાઈ.
પણ એ આ પણ તું જે કહીશ ને એ વાત જૂની થઈ ગઈ છે. કહું છોકરા વાતો અટાણે કરે ઈ
હા, એટલે તે બધા બધું હે ને તમને હજી ઓલા કોઈને સોકર બોધીમાં જવા દે કે આ બધા હજી એને બિચારા નાના નાના ટબુડા કેવાય, આમને બહુ નો વધારે કરાય,
થઈ ગઈ ને, જો ઇજ્જત જેવી વાત કરી નાખી ને.
નકામું હે ને ઓલા કોઈને લાગી જાય તો પછી વરામણ નું લાગી જાય ને તો પછી કોઈ પાણી નો પીવડાવે, અહીંયા જંગલમાં કોઈ આવશે નહીં.
હા, પછી મને ભલે ન આવે તો તને તો પીવરાય છે કે પાણી ને ઈ મને કે
અરે અમારે તો અમારે પાણી પીવડાવવા તો આમ ખામાં દોડે.
કોણ ધોડે મને કે હાલ.
અહીં તો જયારે આવે ખેલ આવે ત્યારે ખબર પડે.
હા, પણ તો કર ખેલ તો તારે કરવો છે તો હાલ કરી નાખીએ, મને તો મજા મેળ જ આવી જાય આગળ.
અત્યારે કોઈ
હાલ રાહ જોઉં છું હાલ.
હા તો કાંઈ વાંધો ને તું કઈ હાલ.
હાથ બદલે હા તો હાલ કરી નાખીએ હાલ.
હા તો કાંઈ વાંધો નઈ, કઈ હાલ.
હા, કરવાનો છે પછી આવી જતું તારે ધોકોન પાઇપું લઈને ખબર પડે.
હા તો કર ને તું હાલ, તારામાં તેવડ હોય તો કરીને દેખાય.
હા હા, કરું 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 એ ખહુર કરું રે, હવે આ ફોન નહીં કરતો આમાં હું તને કહું
એટલે આરકુભાઈ બોલતા શીખી જજો.
તું બોલતા પેલા શીખી લે, ઓલી સિબિલ જેવી વાતો કરે નાખી એટલે ધોકા ઉડે કોના ઉડે એ ખબર પડે.
તારો પેલા ફૂલ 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 એ બધું તમારે દેવાનું હોય પોહે, એ પાછું અમારામાં નું આવે ફૂલ ફૂલ.
તો તારામાં શું કઈ ગુ દેવાનું આવે કઈ
અમારે ડાયરેક્ટ જ દેવાની હોય સામે સામે સીધી, મોરે મોરો જ દેવાનો હોય.
એમ? મારા એ મોરો મોરો દેવાની કોણે તને આ વાતો શીખવાડી આવી?
સમજ્યા? આ બધા મોરો મોરો દેવા વાળા ફૂલ ફૂલ તો તમારા બધા માગે,
હા, પણ આવી મોરો વાળી વાતો તને શીખવાડી કોણે? મોરા દેવા વાળી વાતો કોણે શીખવાડી?
એ શીખવાડવાની ન હોય અમને, અમે શીખવાડ્યું હોય તમને બધાને. એની ઘોડિયામાં ટોટી લઈને આમ દૂધ પીતા હતા ને તે દી આ બધું કરી નાખ્યું આમ.
તને તું બોલતા પેલા શીખવાડી એમ સિબ્બલ જેવી વાતો કરે.
હા કરજે.
હા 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 ઓ
હા ઈ જ કરી, ઈ જ કરી ભાઈ તું.
એ તારા કામ નથી બીજું કઈ.
મેલ.